લે કોણ છે લે આ રે? અમા અમા બાઈક આવડે છે
આ હું ચલાવું છું
ભાઈ? વહેલા વહેલા ગામમાં નીકળી પડો તો બાઈક લઈને ના આવડતું હોય તો
એટલે આ બાઈક નહીં આવડતું મને,
તો તાણે આ પગ પગ હમણાં હાલ તોડી નાખતા હતા.
તૂટે તો નહીં કે.
તૂટ્યો નહીં પણ તૂટી ગયો હોત તો.
એટલે આ બાઈક તો આ રોડ રોડ ઉપર શું વચ્ચે વચ્ચે હેડો, તમને ખબર પડે તો આમ થોડું સાઈડમાં હેડવા.
વચ્ચે વચ્ચે નહીં, આ બાઈકોનો રોડ નહીં, આ બાઈક આખો હોય ને હાઈવે પર જવું પડે ભાઈ, હોય ના કઈ બાઈક.
એટલે હાઈવે પર તો શીખવ ડ્રાઈવર આખ
તો તમે હું ડ્રાઈવર થઈ ગયા છો?
તો ડ્રાઈવર જ છું હું.
આ કા કાલે બાઈક લાયા છે ને પાસ કી ડ્રાઈવર થઈ ગયો છું.
એટલે બાઈક લાવ્યો, ચલાવવા લાવ્યો છું.
આમ જોઈને હેડો ગામમાં, નકર તો કોક માથાનો મળી જાય ને તો તોડી નાખશે પાછો.
એટલે એટલે દાદાગીરી કેમ કરે છે? એટલે
દાદાગીરી નહીં કરી ભાઈ, એટલે દા
દાદાગીરી કેમ કરે છે? હમ દાદાગીરી કેમ કરે છે?
દાદાગીરી નહીં કરી યાર.
હમ બાઈક મારું છે, રસ્તો મારો છે, અને તું દાદાગીરી કેમ કરે છે? હા, નીકળ તું વચ્ચે નીકળ,
બદલો તો લઈ લે, લઈ લે, લઈ લે.
તું નીકળો છે. બાઈક મારું છે, નવું લાવ્યો છું શીખવા હાતર ને પાછા આવી ગયા. બાઈક તો હિંમત હેડે છે, આ હું ડ્રાઈવર નહીં. અરે આ શંભુજી,
અરે દેખાતું નહીં અરજણજી, કેમ જાઓ?
અરે આ હાય દેખાય છે ને? શું
દેખાતા કોકને મહી નાખવા આવું કરો છો યાર.
ના ના શું મહી નાખ્યા છે?
આ શું કરતા હતા હાલ?
એ તો જતું જ વળી
આમાં આવડા છે કે મેં લઈને નીકળી ગયા છો?
એમને લઈને નીકળી ગયા. હે, નહીં આવડતું યાર, પડ્યા તો નહીં કે
આ હમણાં પાડી ગયા હતા મને, અને પડ્યા તો શું કરો તમે?
ઊભા કઈ નાખો.
હું હઈ રહેવાના હતા પછી
ના ના ઊભા કઈ નાખો એમ તો.
અમારે હરખું આખો હરખું બાયક.
એટલે અમે બાઈક લાય તો નહીં ગમ્યું કે?
અને ગમી છે બધું, પણ કોકનો વગાડો તો રકમ પડે કોમો.
એટલે નહીં વગાડ્યું, વગાડ્યું નહીં કોઈ.
હમણાં વગાડી જ ગયો તો હાલ
એ તો ના વાગોત, વાગોત તો ઊભા કરી દો તમે તાણ.
હું ના વાગો? વાગ્યા પછી શું કરવાના હતા? તમે
એટલે અમે મને ખબર પડી હતી બાઈક લાયા ને અમે, એ તો મને ગમ્યું નહીં.
બધું ગમી છે પણ હરખું આખો, કોકનું વગાડશો હું એમ કહું છું.
ના અમે બાઈક લાયા ને એ તો મને ગમ્યું નહીં, મને ખબર પડી જઈશ.
હાર તર ફરો એટલે કોક વળી કોકને અડાડતા ના પાછા.
ના નહીં અડે.
કમ્પ્લીટ ફાવે છે.
જોયું ના તા એ કમ્પ્લીટ.
આ જોઈને હાલ જ અડાડતા હતા મને
એટલે ઓય આવીને એમ થયું ના કે તું હજી સીધો સીધો જ આવ્યો છે.
એવું છે એમ કે
હા, નવું લાયા છીએ, ફેવરવાટ લાયા છીએ.
હાર હરખી રીતે આગજો પાછા છો, અડાડતા ના હો.
હા હા,
ઓહો પાછા ને કોક તોડી નાખે બાયકે પાડી લે.
એટલે એમ તો કોઈ ત્યાં તોડી નાખ,
હાર જો હાલો.
તાણ તોડી નાખતા હું વળી બાઈક ચલાવું છું એમાં. ખરેખર ગોમના મોટા આગેવાન હતા ને, એટલે થોડી ઇજ્જત કરવી પડે એમ. નકર હમણાં પેલા જીગલાને પૂછો, જીગલાને થાપ આવ્યું હમણાં, બાઈક લઈને જતો હતો ને થાપ આવ્યું. તાણ જીગલો હું મત તો આમ તો જે હાથમાં આવે ને એને ઉલાળી જ મેલું છે. આને બાઈક લાવે છે ને એ તો ગમતું એ નહીં પાછું. હા હા સર, અરે ભાઈ ભાઈ
ખરેખર તાર તો મગજ જ નહીં લ્યા.
પાછું ખેંચ કે પાછું ખેંચ
એટલે
લાયો.
હા, શું લાયો? સેકન્ડ લાયો છે જબર, પણ મને લઈ દો એટલે તું તો હમણાં હાલ હમણાં અને બાઈક.
એટલે
હા
સીધું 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 આવી ગયું કે એટલે
હા, હમણાં અડધો કલાક પેલા ખાટલો મેં વટાડ્યો તો લ્યા, વાયરો નતો આવતો એટલે સાઈડમાં કર્યો તો, નકર જો તું આ બાઈક તો સળાવ્યો હોત ને ખાટલા પર તો તો ખરેખર.
એટલે વળતું નહીં આમ,
હા, કોઈ તકલીફ છે બાઈકમાં?
એટલે તો હું અહીં આવ્યો છું.
પણ બાઈક તો એક નંબર ચલાવજો.
હા
ઓહો, એક નંબર. અને સીધા ઉભા રહો યાર, કેટલી વખત કહેવાનું તો એ તો દોઢા દોઢા યાર આમ જતા હતા.
એટલે આવ્યું બાર હજાર રૂપિયા લે.
બાર હજાર રૂપિયા અમાર તો
એરંડા ભરાયા ને ઘેર વાત નહીં કરી ડાયરેક્ટ.
ખૂંટી ખૂંટી ભરાય,
એટલે ખૂંટી નહીં ભરાયા, ગંજમાં ભરાયા એરંડા એમ કહું છું.
ગંજમાં ભરાયા છે એમ કે.
તાણ
હું તો કીધું ચોક ભરાયા હોય લે, ને કે મારા પેલી ખૂંટી તું ભરાયા જ ન હોય કદી છો એ ઈસી હલોત ના લે એરંડા.
એટલે મૂર્ખા ખૂંટી એટલે વેસ્યા એમ કહું છું હું તને.
હ, કેટલા આયા
જો બાર હજાર ને બસો રૂપિયા આવ્યા હતા, બસો ને પેટ્રોલ નાખી દીધું.
હતા? તારું ભલું થાય મૂર્ખા.
ચમ?
અલ્યા તું એરંડાનું બાઈક લઈ લીધું લ્યા. અલ્યા તારા છોકરો પૂછે મરસી યાર, આ તો બધું ઊંધું ઊંધું કામ કરે છે યાર.
એટલે પણ એક જણો આવ્યો તો છે કે મારે વેચવાનું છે, પછી હું લઈ લીધું એમ.
એટલે હું કર્યો ને એનું લાય તું
એ મજૂરી જાહો કે
મજૂરી તો હવે તું શાણ જેને શાણ પૈસા લાવી શાણ તું તારા છોકરાને ખવડાય લે, એમાં બે હજાર રૂપિયા તો રાખવા તા.
એટલે તને ગમ્યું નહીં એમ કે?
મને તો ગમ્યું, પણ તારું ડ્રાઇવિંગ મને એક નંબર ગમ્યું ખરેખર.
તાન ગમ્યું?
તો સારું છે કે મારા પાછળ દરવાજો નહીં લ્યા, નકર તું પેલા એરંડોમાં પડ્યો હોય લ્યા. હો
ઓ ઓલા ભાઈ બંધ બધું બંધ કરી દીધું છે તો પણ દરવાજો ના રાખ્યો હોત સીધું તો જતું રાખ કે પેલી બાજુ મારે હું ફરીને બંધ ના થાય એમ.
એ વાત હાચી છે, પણ હવે કરીએ પછી બીજું બનાવવાનું છે. લે નવું એટલે દરવાજા બે રાખશું.
એટલે આ તું હું શું કહું છું, આ બાઈક લાવ્યો ને એ ગમમાં ગમ્યું નહીં પાછું.
લાયો ગમમાં ગમી નહીં કલર, એટલે કલર નહીં ગમતો હોય બાઇક નો.
ઓહો, બે માણસો હોમાં મળ્યા ને, એટલે કલરની બાઈક લાવ્યો છે એ જ ગમતું નહીં લોકોને.
પણ પલ્સર ના લઈએ લે, આવું બાઈક લીધું તાને પલ્સર લાવ્યો તો ગમો તેમ
એ તો પલ્સરના તો વધારે પૈસા થઈ ગયા, એ તો પછી આપણને આવડે ના કે પાછું.
તો પછી ગમમાં ના ગમે એમાં આપણે એવું કરીએ લે, આપણે તને ગમી શકે.
મને તો ગમ્યું, તને ગમ્યું છે કે
મને તો હારું એક નંબર ગમી છે ખરેખર.
તાણ આ પેલા જીગલું એ હોમું મળ્યું, શંભુજી હોમાં મળ્યા, કિસ નહીં આવડતું બાઈક. આ તું જોયું ના?
એટલે તું સલાવતો જઈએ તો એ રહ્યું ના ગમી એમ કે
અને બાઈક લાવી એટલે ચલાવે નહીં, અને બાઈક ના ગમ્યું તાણ જ ગઈ રાઠે હેરો મારતા હે
ખરેખર આ શંભુજીને જીગલાવન સાયકલ લાવવાની તાકાત નહીં લે. તું બાર હજારનું બાઈક લાવ્યું એટલે તારા પર રે બળસ લે આ માણસો. હોવ બધી ખબર પડે છે, પણ હું તો કે હું તો હાથમાં આવશે ને તો એકી કુડી પોળો ફાટી જાય લે.
તાણ.
પોપટલાલનો ચાર ખૂણે પડ્યો હો, ઓળખતા નહીં હતી સતુરજી ને અરજણજી બેવાનું
અ બસો પેટ્રોલ નખાયું છે, તાર સોય જવાનું છે.
જવા નહીં. તારા બાઈક પર હું બેહું અને ગોમમાં ફેવર બાઈક મને લઈને શિયો શિયો બોલો એમ કે ખાલી.
હા લે, આ તા આખો દન ફરી આપણે બે.
તું એક કામ કર, અ દુકાની જા, પેલા બાબુ કલ્લે જા, ઠંડુ કોક લેતા હેડ.
હમ
હું એટલી ગળા છે ને મારો થોડું કોમ છે પટાઈ ગયું બરોબર.
બરોબર.
પછી આપણે ગોમમાં જઈએ ફરવા અને પછી જો શિયો બોલે છે પછી એને જોઈએ તો કુણી પોળો ના ફાટી જાય ને તો લ્યા.
હા
ઓકે તું ને કર ઠંડુ લેતા હાલ પાછો પહોંચે જ મેળમાં ગોમમાં જવું છે બસ ફરવા બાઈક લઈને બસો પેટ્રોલ બાળી પુટ્ટે બરોબર.
હા મો હા હા હમ બરોબર. હા
મારી ઉંમર થઈ ગઈ છે ને એટલે ઘેર ઘેર પડમાં પેટમાં મળતું નહીં. દવાખાને કરે કરીને થાક્યો, દેવાળો કરે કરીને થાક્યો, પણ આ દુખાવો મળતો નહીં. ખરા બફોરે તમે જો ને, ખરા બફોરે ડબલ જવા જવું પડે. શું કરવાનું, કંટાળો આવી ગયો છે. બહુ હજી થાક્યો છું અને ડૉક્ટરો છે એ થાકી ગયો છું. આમ કોઈ થાય એમ નહીં. આમ ભગવાન જે કરે ખરું તાને, આમ બીજું તો શું.
લે શિયો સર, આ કોણ હઈસ કોણું છે? અરે અરે,
એ હે અલે આ પડ્યા. હું હવારે નતું કીધું તમને?
અલ્યા ઊભો કર કે પડે તો પડ્યો, પણ ઊભો કર.
હું કહેતો તો ના ઊભો કરું અમે. હું કહેતો તો હરખા હેડો, નવું બાઈક લાવી દીધું છે તે ગોમમાં કોઈને ગોઠતા જ નહીં ની માય. ઉભા થો.
ક્યાં તો ક્યાં તો કા
બાઈક બાઈક પકડી જરા, બાઈક
મને થાપ મેલીને આવી ગયા છે તો ના છોડા, નિયતિ ના છોડા.
ઈ કોણ છે? કોણ કોક ઈસકોણું છે.
કોણ ભાઈ? લ્યા લ્યા, હું તો કીધું તા એકલા પડ્યા તાણે.
ના ના, કોક ઈસકોણું છે.
ઈસકોણું છે હાલ શું થઈને પડ્યો હતા?
તાણ
એટલે કૂતરું કૂતરું નતું કા?
ના લે, કોક હતું પણ હું ઈસકોણું છે.
આ તોડી નાખી છે ગાડી.
આ પથરો ઈસકોણું ના, પથરો ને હિસકોણું, કોક હિસકોણું છે. અરે આ કોક બોગા પાડે છે. જીગા, બાઈક ને અસર તો નહીં આવી ગયો કે?
ના, એ બાઈક ને અસર દેખાય હાલ. હારું શું ગયું હોય તો શું નહીં.
જીગા, ઓય ઓય ઓય, માણસ તો હોય છે ને લ્યા.
હા, માર કાકો નહીં
તને દેખોણા?
મન તો દેખોણા.
મન ના દેખોણા તાન, મન ના દેખોણા.
અરજણજી, આ મામુ મારા
અલે ઊભા કર, પેલા ઊભા કર.
મહી નાખ્યો, મહી નાખ્યો, મહી નાખ્યો.
યાર
અરે
ખરેખર જીગા
લઈ લો, બહાર કાઢો, બહાર.
અરે અર્જનજી,
હા,
ઓહો, ખરેખર તમે તો અને આવું છે લે.
ખેસાવો પછી વાત
ઉભરે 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 ઉભરે, બહાર કાઢ, બહાર કાઢ, જલ્દી બહાર કાઢ. આ તો વાય ઉપડી છે લે, તો ભાઈ આવી છે ભાઈ.
એ ભાઈ નહીં આઈ,
અરે ભાઈ નહીં આઈ, ભાઈ નહીં
અરે તમને ખબર ના પડે યાર.
ભાઈ નહીં આઈ, ભાઈ જો છે.
બંધ થઈ જે ભાઈ નહીં જો, ભાઈ આવી છે મને.
લે ભાઈ નહીં આઈ, નહીં આઈ અર્જન.
હા,
અરે ભાઈ નહીં આઈ, ભાઈ ગયો છે.
ભાઈ
બાઈક ઇસકા આપણું બાઈક
ખબર જ નહીં.
હા, તું એ નવું કરીને મેલી શકે તારું.
મારી નાખ્યો, ભાગી નાખ્યા, બે બે પગ ભાગી જાય.
એટલા તમને બે ગોમમાં ફરતા જ નહીં આવડતું લે જીગલા. ઓહો,
આમ ઉપર ઉડવાનું કે નેસા ફરવાનું?
અલે ઉપર ઉડો કે ગમે તે ઉડો, પણ હું તમને હેડતા ને ફરતા નહીં આવડતું લે.
આવા નવા નવા ડ્રાઈવરો નવો નવો બાઈક લાવી નાખે એટલે
ગમતું નહીં તમને, ગમતું નહીં. મારો ભાઈ બંધ બાઈક લાવ્યો છે.
પણ એમના એક્સિડન્ટ થઈ ગયું તાણે.
એમનેમ થાય બાઈક એક્સિડન્ટ થાય કદી?
આ જો
બજારમાં ઘણી પબ્લિક હેડ હશે લ્યા, એ મને કોઈ એક્સિડન્ટ થતું નહીં, તમારા થાય છે એક્સિડન્ટ.
અમે તો એ બે ગામમાં બહુ
સોનું મોનું લિંકેર ઉપર નકર થાપ આવ્યો.
ઘેર તો લઈને જાઓ પણ અમે છોડીએ તો નહીં.
મેં- ભાઈબંધ, મેં ઈસકાયું ને જોયો નહીં પાછો.
હા.
કોકને હિસકાઈને ઠોકીને જતો રહ્યો હતો, ખેતરમાં પડી રહ્યો તો.
શું પડ્યો તારે? એટલે હેતરમાં પડ્યો તો તું એ જોયું તું કે મારા ભાઈ બંને ઠોસો છે?
હું જોયું છે કા
મેં નહીં જોયું,
કઈ જૂઠું ના બોલા મારો ભાઈ બન યાર.
ઓછમાં તો શું કાકા, આમ એટલું બધું વાગી ગયું છે.
હેડ તો ના આવડે તો વાગન.
અરે હું છે સતુજી આ બધું
અલ્યા આ જોજો યાર, પોપટલાલ ને હેડ તો નહીં આવડતું કે ગોમમાં ફરતા નહીં આવડતું લે.
હું છું છે
રોડના વચ્ચે વચ્ચે હેડું.
હું છું પણ
આ નવું બાઈક રહ્યું કા
ઓ
ઓહો, આ તો
ઈસકાયું છે,
ઇસ્કોના છે, ઇસ્કાયું નહીં.
ઈસકા
અર્જનજી લાયા છે ને,
હું બાઈક નહીં હિસકાયું હો ભાઈ ભાઈ.
ઈસકાયું છે અર્જનજીનું.
હા, આ ઇસ્કોનું છે.
આ તમે લઈને આવ્યા છે છો?
ઓવા
હા,
હા, પણ હું નહીં હિસકાયું બાઈક.
એરિયો છે.
એટલે હું તે દાડ નતો કહેતો કે તમે શાંતિથી આખો અને આખતા તો આવડતું નહીં, લઈને આવી ગયા છો.
એ તો એ અંદર રહી બળતા એટલે વાત અમે વાતો કરતા હતા.
આ ડોહો મરી ગયો હોત તો પણ.
ના ના, તો તમને ઈસકા ઈસકાવા આવ્યા હતા
અરે મને હિસકાતા હિસકાતા રહી ગયા છે.
તો તો ઈસકાયું જ હતા નહીં તો અમુક વિશ્વાસ આવ્યો કે
હું કીધું તે દાડા.
અરે અર્જનજી, અરજણજી હમણાં લાવજો, હમણાં લાવજો.
અરે હા ભાઈ ભાઈ આખો નહીં મેલો.
મારી નહીં ગયો, મારી નહીં ગયો શંભુજી, મારી નહીં ગયો. આ તો સારું કહેવાય કે હું પેલા ઝૂંટા પર પડ્યો, પથરા પર ના પડ્યો.
કેટલો પા
આ આ આ મગજ વગરના માણસને ખબર નહીં પડતી હોય કે આવી મશ્કરી ના કરાય બાઈકની.
હું કીધું તું તે દાડા કે તમે શાંતિથી આખો,
એ વાત સાચી પોપટલાલ.
બાઈકની એમની બાઈક લાવે કોઈ નવી થઈ ગઈ, નવાઈનું બાઈક લાવે સારા.
તો માનતા જ નતા. વાત આખી છે, હોલ આયા પણ આમ શાંતિથી આખવું પડે કે આખતા આવડતું નહીં પાછું.
ના શંભુજી, હું તો
આ કોક કોક માણસ મરી જાય. આથી આ આપણા ગામમાં શું છે, કોક પારકા ગામમાં થયું હોત ને બાઈક લઈ લે ને ભાજી નાખશે જુદા પાછા.
વાત આખી જ પોપટલાલ હો.
આ દવાખાનું ભરવું પડશે.
આવું થાય પાછું.
ઓહો
તાણે વાત આખી દવાખાને ભરવું પડે અને મારે ખાવી પડે.
અમે પૈસા લેવું માફી માંગવી પડે.
શેનું દવાખાનું ભરવાનું?
હાજી વાગે તો ભરવું જ પડે કે દવાખાનું?
એ હું હું ભરીએ દવાખાના?
દવાખાના પૈસા લો પૈસા
અલ્યા સતુરજી, હું મરી ગયો હોત તો મારી જવાબદારી કોણ લે તમે કહેજો.
અલ્યા પૈસા પૈસા ના મળે હો, હું આઈને હિસકોણું છે.
હા શેની વાત કરો તમે યાર?
તમે પૈસા.
તમારા બારમાની જવાબદારી મારી લે પોપટલાલ.
તમે તમે ભાઈ બંને બાજુ નાખ્યા તમારા સતુરજી પાછા. આ કીધું પાછું
અરે પણ હાલ હું કા મહિના ખોજ માણસ હાલ જીવે છે ને, જીવે એટલી ઘડી જીવવા રહ્યો.
બારમું અમે કડ્યા હુલ્યા
તે બારમા સુધી શું જવાના? તે જીવું છે બારમા સુધી શું જવાના?
તમે બારમાની વાત રહેવા દો,
મરી ગયો હોત તો હમણાં હાલ આપણે જેલના હરિયા ગણતા વળ્યા.
ખરેખર.
મૂર્ખા, બાઇક વ્યવસ્થિત ચલાય પછી નીકળવાનું કર.
હા, બાઈક જ બેસ મારવું છે.
વેચી નહીં મારતું, વ્યવસ્થિત ચલાય સમજો
તમે માફી માગો ને પૈસા લો દવાખાના હેડો.
પોપટલાલ. ના વાજુ જ નહીં, એટલે તો ઝૂંટમ પડ્યા છે કે એટલે વાજુ નહીં.
આ પગ નહીં,
હા પણ માર તો થયો હ કે
ના ઉતરી ગયો છે પગ.
એમ ના તમે આ અર્જન્ટીન કહી દો, આવી મજાક ના કરતા. આમ બીજા વખત લગાવો કોક દાડો હું આગું પડી જા.
મજાક નહીં કરી,
આમાં આવડતું નહીં
ઓહો
પૈસા મોંઘું
પોપટલાલ ઈયોને.
આ શંભુજીને બધા આવી ગયા એટલે હું કોઈ બોલતો નહીં ને હમણાં હાલ
પડી જાય.
હા અર્જુનજી માફી માગો હેડો,
હમણાં ફટકારો તો હોન તમને
માફી માગો. બે હાથ જોડો,
મંગાવો મંગાવો,
માફી માગવી પડે વળી.
માફી વળે, માફી
ઈમ ના ચાલે.
બે સેમ સેમ માગવાની.
હરખી રીતે માગો.
કદી બીજા વખત આવું કરે ના ભૂલ
કાચી ભૂલ થઈ ગઈ છે, ભૂલ ચૂક માફ કરજો, કદી આવું નહીં થાય.
લ્યો માગી લીધી બસ.
બસ.
એમ ના ચાલે.
એટલે મી માગી જાતો અર્જનજી માગો એ રીતના
હા, એ તો ઈવોને માગીને હું માગી એક જ છે.
હા, આવો તો મારે ગોમમાં મોટા મોપસી લ્યા.
એટલે માફી ના માગવી તો પૈસા આલી દો, અમે કહીએ દંડ ભરી દો ગામનો.
ના માફી તો મંગાવવાની છે, માગો.
આપણે ગામમાં દંડ કરેલો છે ને એ કરી દો.
માગી રહ્યો કે હું કા લોબુ કરું શકું છે.
પોપટલાલ ભૂલ થઈ ગઈ અને
ભૂલ થઈ ગઈ એમ ના કમ્પ્લીટ માફી માગો, એમ નહીં ચાલે.
માફી માગજે લે.
પોપટલાલ ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો.
એટલે ઈમ નહીં, ઓમ કરવાનું.
સતુરજી હજી આમ જાઓ તમે.
એમ તો ના આવડે લે મને.
ચતુરજી વાત સાચી છે કે
માગી લ્યો કે હું કામ આમ કરો છો?
વાત તો હાચી છે પણ માગજી લે માફી, તાપ લાગે છે યાર. હજી
પોપટલાલ માફ કરી દેજો બસ.
બસ શાંતિ
હા એ તો
હા હા
કરો.
બરાબર બરોબર,
બરોબર છે ને?
મંગાઈ
આમ ખબર પડી.
આવો બ્લોગ તૈયાર થઈ જાવ, આપણે ફરવા જઈએ.
હા
આજ બાઈક લે.
આરી બાઈક લે.
ના
તો મારો વિશ્વાસ ના કરું હું યાર, મારે આબુ નહીં.
મરખી તાને મરી શોખ જઈ.
મંગાઈ નું માફી
સારું તાન, આમાં હરખું બાયક આપજો હો પાછા.
લઈ દો તમારા બાઈક ને ફાઈક.
ઘડી તળી આ ડખા મું નહીં આવું પાછું,
સારું.
કોક પહોળો ભાઈ નાખીએ પાછું.
હા.
કાકા વાગી જ નહીં, વાગી નહીં
પોપટલાલ તો.
આ બધું મિસ એમ કરી ખબર છે, આ અર્જનજીનું ભોન થાય એટલા માટે નાટક કર્યું છે જીગા.
ક્યાં? હા મને વહેલા થાપ દીધી હતી પણ હું કોઈ નતો બોલ્યો.
એ ગમે તે આપણા દુશ્મન ગમે તે, પણ આપણા ગામના માણસો છે હા, એટલે આપણે આ રીતે નાટક કરવાની જરૂર હતી.
એ વાત સાચી.
શેમ કે આ બીજા ગામમાં હલવાઈ જાય તો પાંચ જણે શંભુજીને બધા આપણે આવી ગયા એટલે આપણે ના બોલીએ, આપણે એન જેવા ના થવાય.
ના ના વાત સાચી. એટલે પગ બગવામાં ઊંધો જ નહીં થઈ ગયો કે આગો પાછો જ નહીં થઈ ગયો?
ના મને કોઈ નહીં થયું, હું એને ભોન થાય એટલા માટે નાટક કર્યું.
હેડો તાન, લ્યો તાન ડબલું ચડે કે?
એટલે હાલો ડબલ્યુ કે શું પડ્યું ખબર.
હા હેડો તાન.